મીરાવો,
હા મમ્મીજી.
હા, હેતલ ક્યાં છે?
સૂતી છે.
સૂતી છે એટલે? આ ઘડિયાળમાં તો જુઓ કેટલા વાગ્યા છે, અને તું આ ઘરની જેઠાણી છો તો પછી તારે દેરાણીનું થોડુંક ધ્યાન રાખવું જોઈએ, એને શીખવાડવું જોઈએ કે કેટલા વાગે જાગવાનું, કેટલા વાગે શું કરવાનું. આ બધું શેડ્યુલ તારી પાસે હોવું જોઈએ.
મમ્મીજી, મેં તો એને બે ત્રણ વખત કહ્યું છે કે વહેલી ઉઠી જા. હમણાં એકવાર તો ઉઠાડીને પણ આવી, પણ એને ચોખ્ખું કહ્યું કે એની મરજી થશે ત્યારે જે ઉઠશે. તો પછી હું શું કરું?
એટલે આ તમે બંને દેરાણી જેઠાણી ધાર્યું છે હું ઘરમાં, એ કયો મને.
મેં શું કર્યું છે મમ્મીજી? મને શું કામને બોલો છો તમે?
આ સવાર પડે સાંજ પડે તમને ખબર જ છે કેટલી વાર કીધું છે કે સવારમાં વહેલું જાગીને આ તમારા સસરાનું જે આ નાસ્તાનું ટિફિન બધું કરવાનું હોય એ કોણ કરશે?
પણ તમે જ 2 દિવસ પહેલા કહ્યું હતું ને કે આજથી હવે બધી રસોઈ હેતલ કરશે, તારે રસોડાનું કામ નહીં કરવાનું. ભૂલી ગયા તમે?
કીધું હતું, પણ તારી પણ એટલી ફરજમાં આવે છે કે મારી સાસુએ જે કીધું છે હું મારી દેરાણીને વારંવાર એના કાનમાં ટકોરા મારી મારીને શીખવાડું.
દેરાણી સાંભળે તો ને, ખબર નહીં એના તો મગજમાં કંઈક અલગ જ વસ્તુ ચાલી રહી છે. પોતાને રસોઈ કરતા સારી આવડે છે એવું સાબિત તો કરી નાખ્યું, પણ એમાં અમલ મૂકતા તો આવડતું નથી. પોતે કંઈ કરતી નથી અને કરવા દેતી પણ નથી.
કરતી ન હોય ને તો તને પણ ખબર પડી જોઈએ દીકરા કે એ નથી કરતી તો હું મારા સસરા માટે સમયસર આ નાસ્તો અને ટિફિન બનાવી દઉં. આ ભૂખા જાય છે તમારા લોકોના લીધે.
પરમ દિવસે ટ્રાય કરી હતી મેં, રસોઈ બનાવવા માટે રસોડામાં આવીને તો મેડમે બધી વસ્તુઓ ફેંકી દીધી હતી. ખબર છે તમને એ વાતની?
શું
હા,
રસોડાની વસ્તુ બધી ફેંકી દેવાની હોય?
તો એને પૂછવું પડશે તમારે. મને તમે કહેશો તો હું નહીં કરી શકું, કારણ કે એને એવું કહ્યું છે કે રસોઈનું કામ મારે કરવાનું નથી થતું, ઘરના બધા જ કામ મારે કરવાના છે. તો જોઈ લો, મારા કામ બધા મેં કરી નાખ્યા છે, કંઈ બાકી દેખાય છે તમને?
સમજાતું નથી કે આ બંને વહુ ઘરમાં શું કરવા માંગે છે.
બંને વહુ નહીં મમ્મીજી, તમારી હેતલ. તમને જ શોખ હતો કે હેતલ તો મીરા કરતા સારી રસોઈ બનાવે છે એટલે આજથી રસોડું એ સંભાળશે. બોલી તો લીધું, પણ હવે અમલમાં ક્યારે મૂકશે બધા?
મને એ નહોતી ખબર કે બંને વહુ વચ્ચે આ બંને વહુના સસરા ભૂખા જશે. આ ભૂખા જશે, આખો દિવસ કામ ધંધે રહેવાનું હોય, ભૂખ્યા છે ને ભજન ન થાય એવી રીતે ભૂખા કામ ધંધે પણ ન થાય.
તો તમે બનાવી નાખો, કારણ કે હવે જો રસોઈ મને બનાવતા આવડતી જ નથી અને હું બનાવીશ તો રસોઈ બગડશે અને રસોઈની સાથે સાથે દિવસ પણ બગડશે, એવું હું ઈચ્છતી નથી. તો બેટર છે કે હવે તમે જ કરી નાખો.
હદ છે, મોટી વહુને સરખી રસોઈ બનાવતા નથી આવડતી, નાની વહુને આવડે છે તો એ રસોડું સંભાળી નથી શકતી, અને બેવની લાઈમાં મારે રસોડામાં આવવાતું નથી.
મમ્મીજી, સો વાતની એક વાત છે, જ્યારે તમે કોઈ વિશે કાંઈ ટિપ્પણી કરતા હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બધા માણસોના મગજ સરખા નથી હોતા. કોઈ સાંભળી લે, જતું કરી દે, અને કોઈ બે કાનની વચ્ચે બરાબર ઠૂસી અને પછી બોલવાનું ચાલુ કરે.
એ વાત પણ સાચી છે. આ કહેવાય પણ છે ને કે જે માણસ સહન કરે ને એને સહન કરવાનું જ રહે છે, અને જે સામે બોલે છે ને એને તો કોઈ કંઈ કહેતું જ નથી.
સાચી વાત છે તમારી, પણ હવે એમાં હું કંઈ નહીં કરી શકું. તમે હેતલ સાથે વાત કરી લો કે રસોઈ એને કરવાની છે.
હેતલ ક્યાં છે?
હશે એના રૂમમાં, ફોન છે ને એની પાસે, તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતી હશે, રીલ્સ બનાવતી હશે, ફોટોસ પાડતી હશે, કારણ કે સવારે ઉઠીને પહેલાં મોર્નિંગનો એક ફોટો તો એને અપલોડ કરવો જ પડે.
મારા દીકરાને કીધું હતું કે વહુને એટલી બધી હથેળીમાં ન રખાય કે સમય જતા વહુ આપણે કહીએ ને એમ ન કરે. હા, જોયું, એમ જ થયું. હવે કોઈને કહેવાતું પણ નથી, નથી તમને કહેવાતું કે નથી મારા દીકરાને આ બધી વાત કહેવાતી. કેમ કે બિચારા સવારથી સાંજ સુધી એક તો બહારની મથામણમાં હોય અને ઘરે આવે તો ઘરની માથાકૂટ. એ કામ ધંધામાં ધ્યાન આપે કે ઘરમાં જે બાંધે છે બાઈ એમાં ધ્યાન આપે? શું કરું ને એ ખબર નથી પડતી. હવે
એમાં ખબર શું પાડવાની હોય? હેતલ સાથે વાત કરી લો અને હેતલ એમ કહી દેશે કે ભાભી જમવાનું મસ્ત બનાવે છે, કોઈ વાંધો નથી, તો હું બનાવવા માંડીશ.
જાઉં છું મેં હેતલ પાસે.
બરાબર વાત કરીને આવજો, એટલે આખું ઘર ભૂખ્યું ના રહીને.
સુરતમાં 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો, વાહન ચાલકો અટવાયા. ઓહો, સારું આવ્યું છે સમાચારમાં.
હા, શું આવ્યું છે વો બેટા આ ન્યૂઝમાં?
આ જો ને, કોક સુશીલાબેન હરિશંકર નાયક મરી ગયા છે.
ના ના, હા, વાહન ચાલકો અટવાયા.
હા, એ આપણે આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ છે, દરિયાકાંઠામાં, સમજ્યા તમે?
તો એના કારણે વાહનો અટવાયા.
હા, બહુ વાવાઝોડા જેવું છે ને. જોજો તમે આ માર્કેટ બાર્કેટમાં જાઓ ને તો ધ્યાન રાખજો, ઉડી ન જતા.
આ જે રીતના વાહનો અટવાય ને એવી રીતના મને એમ લાગે છે કે તમે બે વહુઓ જ્યાં સુધી ઘરમાં ધ્યાન નહીં આપો ને તો ઘરના વડીલો અટવાઈ જશે.
મમ્મી, સાચી વાત છે.
સમજી?
આ વાત તમારે જરૂરથી મીરા ભાભીને કહેવી જ પડે. ટાર્ગેટ મીરા ભાભીને કરો આ વાતમાં, કેમ કે એને કંઈ ખબર જ નથી પડતી ઘર શું છે, પરિવાર શું છે, સાસરિયું શું છે. બસ કાંઈ નહીં, કામની લઈને મારી હારે બાત બાત કરે છે.
અને તું કાંઈ ઓછું નથી બોલતી, તું પણ એટલું જ બોલે છે. આ 2 દિવસ પહેલા મીરા વહુ રસોડામાં હતી ત્યારે તે જ એને કાઢી મૂકી હતી ને કે તમારે રસોઈ નથી કરવાની. તો પછી તે જો આ રસોડાનો ઠેકો લીધો હોય ને બેટા, તો તારે સમયસર જાગીને આ રસોડું સંભાળી લેવું જોઈએ. આ તારા કારણે તારા સસરા ભૂખા જાય છે ઘણી વાર, ખબર ને તને?
હા, તો મેં એને તો એમાં કાંઈ મારો પ્રશ્ન છે મમ્મી? તમે મને આવીને કહો છો કે આ તારા કારણે તારા સસરા ભૂખ્યા વયા જાય છે, તો મીરા ભાભીને નથી કહેવાતું તમારે કે મીરા ભાભી બે ત્રણ ભાખરી કરી દે, આ તારા સસરાને જવું છે? મને કેમ લેક્ચર આપો છો? એ મીરા ભાભીને તમે કહી શકો છો. અને મમ્મી, જો તમારે બંને હો સરખી, બંને આંખો સરખી, તો બંને આંખો સરખી જ ખોલો ને.
હવે વહુ થઈને સાસુને શીખવાડશે કે બંને આંખો સરખી, બંને આંખો સાથે ખોલવાની. હેતલ વહુ, હું વાદ વિવાદમાં પડવા નથી માંગતી, પણ
તો મમ્મી, હું પણ પડવા નથી માંગતી.
મારી વાત હજુ પૂરી નથી થઈ બેટા. હું વાદ વિવાદમાં પડવા નથી માંગતી, પણ ઘરમાં જે થાય છે ને એ ખોટું થાય છે એટલી ખબર પડે છે મને. અને તમે બંને દેરાણી જેઠાણી વાળા વાળાની ભેગી થઈ છો એ બરાબર છે, પણ ઘણા ઘરમાં, ઘણા કુટુંબમાં, ઘણા પરિવારમાં દેરાણી જેઠાણી 4-5 એક સાથે રહેતી હોય, એ જ્યારે આ let go કરતી હશે ને ત્યારે સાથે રહેતી હશે, પણ તમે બે જણીઓ થઈને ખાલી ઘર નથી સંભાળી શકતા. એ બધું તો નોકરી કરતી જાય ને ઘર પણ સંભાળતી જતી હશે, એ કેવી રીતે ટેકલ કરતી હશે બધું?
જુઓ મમ્મી, હું તો ઘર સંભાળવા રેડી જ છું અને હું મારા ભાગનું બધું કામ કરી જ નાખું છું. અને રહી વાત આ રસોડાની બહાર કાઢવાની, તો આદિને મીરા ભાભીની હાથની રસોઈ નથી ભાવતી. મેં ખાલી એને જસ્ટ એ હું રસોઈ બનાવી નાખું ને એટલા માટે કાઢ્યા હતા. મેં એને એવું નહોતું કીધું કે આજ પછી ક્યારેય તમે રસોડામાં ગળશો જ નહીં. એને તો જોતું હતું એ મળી ગયું, એને કામ નહોતું કરવું. મેં એકવાર શું એને કાઢ્યા ત્યાં તો બસ માથે લઈને બેસી ગયા કે હેતલે મને કાઢી મૂકી, હેતલે મને કાઢી મૂકી. પણ એવું કેમ નથી કહેતા કે હેતલે મને જસ્ટ એ સાંજે જ કાઢી, બાકી તો હેતલે મને રસોઈ કરવાની તો કીધી જ છે.
આ તમારા બેયના વાતમાં મને એ સમજણ નથી પડતી કે મારે જેઠાણી પાસે જવું કે દેરાણી પાસે જવું. મને એમ હતું કે આ બે વહુ ઘરમાં આવી જાય ને તો મારે નિવૃત્ત થઈ જવું છે, પણ મને એવું નથી લાગતું કે બેટા તમારી બે વહુની હાજરીમાં હું નિવૃત્ત થઈશ.
મારું માનો ને તો મને લેક્ચર આપવાની કોઈ જરૂર નથી, મીરા ભાભીને આપો. મીરા ભાભીને તમારે કહેવાય, તમે મને કહો છો કે ભાખરી બનાવી દે, તો તમને ખબર છે કે જ્યાં સુધી આદિની ઓફિસનો ટાઈમ નથી ત્યાં સુધી હું ભાખરી નથી બનાવતી.
બેટા, એવું જરૂરી નથી કે ઘરની વહુ થયા પછી એ વહુ પોતાના પતિને જ ટાઈમ ટુ ટાઈમ રસોઈ કરીને જમાડીને મોકલે. હા, તમારા ઘરના વડીલો હોય ને એને પણ સમયસર જમાડવા પડે છે.
હા, તો એનો ઠેકો કાંઈ મેં લઈને નથી રાખ્યો. ભાભીને પણ ક્યારેક સમયસર જમાડવા પડે ને. ભાભીએ ક્યારેક રસોડામાં ગળવું પડે, ક્યારેક હું ના હોય, હું બીજું કામ કરતી હોય તો ભાભીને થવું જોઈએ ને કે નહીં ચલો હેતલ બીજા કામમાં બિઝી છે, એક હેતલ નથી તો હું હેતલના હાથનું હું ભાખરી બનાવી દઈશ. એમાં ભાભી
પણ જ્યારે મીરા વહુ રસોડામાં જાય છે ત્યારે તમે જેને રસોડાની બહાર કાઢી મૂકો છો દર વખતે, એવું મને કહેવા માંગે છે.
દર વખતે હું એને નથી કાઢતી. હા, તો એને કામ નથી કરવાના એટલે એ બાના બતાવે છે એવા. સાચું શું છે પૂછો ને, હમણાં ખબર પડશે. જુઓ મમ્મી, હું તમારી સાથે ખોટી ખોટી લપન છપન કરવા નથી માંગતી, પણ મારું માનવું એટલું છે કે મને જેટલું જ્ઞાન આપો છો ને એટલું સાથે સાથે મીરા ભાભીને પણ આપવું જોઈએ, સમજ્યા?
હા, બે વહુ ઘરમાં આવી ગઈ છે, છતાંય હજી સસરાજી આ કામ ધંધે નથી વળગા. ખબર નહીં આ નાસ્તો કેટલીક વાર લાગશે કરતા, બહુ કરશે.
જો.
હા, આ કેમ આટલી બધી વાર લાગે છે? હવે તો બે વહુ આવી ગઈ છે. આ એકલે હાથે કામ કરતી હતી તો રાડે રાડ થતા હતા, આ ક્યારે નાસ્તો થશે, ક્યારે રસોઈ થશે, આ છે તે છે. હવે તો બે વહુ ફટાફટ તૈયાર નથી કરી દેતી.
બે વહુ હું તૈયાર કરી દે, આની કરતાં તો એક હતી ને ત્યારે બરાબર હતું. આ બે વહુ આવીને ત્યારથી વારા તારા થઈ હશે. ઓલી કે તું કામ કર, ઓલી કે તું કામ કર, બે અંદરો અંદર ઝઘડે છે. અને રોજ છે ને મારે મોડું થાય ઓફિસમાં, અને આ ઓફિસનું બધો કારોબાર હું કરું છું અને બધાય મારી વાટે હોય. હવે હું એકલો મોડો જાઉં તો પછી મારે બીજા કોઈક મોડા આવે એને હું કહી કેમ કહું કે ભાઈ તમે કેમ વહેલા મોડા આવો છો એમ.
હા.
આ રોજની રામાયણ થઈ. આની કરતાં તો મને એમ થાય છે કે હું બહાર નાસ્તો કરું તો સારું, ભલે ને તબિયત ખરાબ થાય.
ના ના, એવું નથી કરવું. હા, રોજ બહારનું ખાઈને તો હાચું તબિયત ખરાબ થઈ જાય અને ખોટા દવાખાને રૂપિયા નાખવા અને શરીર હેરાન થાય અલગ. એક કામ કરો, કાલથી હું જ રસોડામાં ફટાફટ તમારી રસોઈ અને નાસ્તો બધું બનાવી દઈશ, બસ.
જો હું બહારનું જમીશ ને તો તબિયત ઓછી બગડશે, પણ આ ઘરમાં બે બાયું કામ માટે ઝઘડે છે ને એ ચિંતા કરી કરીને તબિયત મારી વધારે બગડશે. અને
સાચું કહું ને તો આ બે વહુઓને રોજ કહું છું કે જેમ બને એમ સવારનું જલ્દીથી કામ પતાવો, કેમ કે બધાને નોકરીએ જવાનું હોય સવારમાં અને મેઇન કામ તો સવારનું જ હોય, પછી આખો દિવસ ફ્રી હોય. પણ આ બે વહુ ખબર નહીં કેમ નથી વાત માનતી.
અને તું એમ કહેશો કે હું કામ કરીશ, હું કામ કરીશ. હવે તું બે દી ખાલી કામ કરીશ ને તો પછી તને દવાખાને લઈ જવી પડશે.
એ વાત પણ સાચી છે. હા, એક મારી પગની તકલીફે તો મને હેરાન કરી દીધી છે. આ એના કારણે જ આ તમારે તકલીફ બધી ઊભી થાય છે. આ સમયસર જમવાનું નહીં, સમયસર ઓફિસે નહીં જવાનું.
ભાઈ, મને સમયસર જમવા ન મળે ને તો ચાલશે. આપણા ઘરમાં જો શાંતિ રહેતી હોય ને એવું એકેય નથી મારે જોતું. મારે જમવા નથી જોતું, કોઈ જમવા નહીં આપે ને તોય મારે હાલશે. બસ મારી ઈચ્છા છે કે મારા ઘરમાં શાંતિ હોય અને બધા સંપીને રહેતા હોય. પણ એવું તો મારા ભાગ્યમાં કાંઈ છે જ નહીં.
બધા માવતર આવું જ વિચારતા હોય છે કે દીકરાઓ મોટા થાય, દીકરાઓની વહુ આવે અને બધા શાંતિથી અને સંપીને રહે. પણ સમય જતાં અત્યારની વહુઓ ક્યાં સમજે છે?
અત્યારની વહુ નથી સમજતી એમ. આ તો ઠીક, હવે તું તો બીમાર જેવી રહેશો એટલે તારથી કામ ન થાય. મેં તો ઘરે ઘરે જોયું છે, વહુ આવે ને પગ ઉપર પગ ચડાવીને આવો ખાટલો લઈ આવે 1700 રૂપિયાનો અને એની ઉપર બેસી જાય એની હાહુ અને હાથમાં રિમોટ પકડે અને આમ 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 ટીવીની ચેનલો ફેરવા કરે અને ઓર્ડર દીધા કરે. અને આપણે એમ કહીએ તમે હોતે કામ કરો ને, તો તરત એમ કે જો હું કામ કરું ને તો મારી વહુ કામ ન કરે, એ કામાકૂટી છે, એમ કરીને બધું કામ એની વહુ પાસે કરાવે. પણ બાકી એની શક્તિ હોય, એને ખબર છે કે હું કામ કરી શકીશ, છતાં એ કામ ન કરે. પછી વહુ એમ જ કરે ને, એની જેવી જ થાય એની વહુ.
ના, ગમે એટલું આ ઘરમાં કંકાસ કરશે ને અને કામ માટે બે વહુ બાજશે ને, તો હું બેયના વતી કામ કરીશ, પણ ઘરમાં કંકાસ નહીં થવા દઉં. અને મેં ક્યારેય હુકમ કર્યો પણ નથી અને કરીશ પણ નહીં.
હા,
પણ આ પગની તકલીફના કારણે આ બધું ઊભું થયું છે તું. પણ હું એમ કહું છું કે આ સતત દવા પીવાથી પણ શરીર ખરાબ થાય, નહીંતર એમ પણ થાય કે રોજ દવા પી અને શરીર સારું રહે ને તો હું ઘરના કામ કરી શકું.
ના ના, તારે એવું કાંઈ કરવાની જરૂર નથી. દવા પીવી પડે ને એ સારું નહીં, થોડુંક વહેલા મોડું થાય એ જ ને. આપણે તો કેવા સપના જોયા હતા કે બે દીકરા છે, બે દીકરાના લગ્ન થાય અને બેની વહુ આવશે, પછી તો આપણે ઘરમાં એ શાંતિ. પણ મને તો લાગે છે કે શાંતિ છે ને હવે સપનામાં જ છે, આમ તો કાંઈ શાંતિ નથી.
હવે આ બધી સવાર સવારમાં માથાકૂટ સાંભળીને આખો દિવસ તમારે ધંધે રહેવાનું હોય, ત્યાં પણ તમને જો આ વિચાર આવે તો પછી કામ ધંધામાં ધ્યાન નહીં રહે.
નો જ રહી ને.
તમે આ બધી માથાકૂટ મૂકી અને તમારા કામ ધંધામાં ધ્યાન આપજો. હવે કાલથી તમારી આવી નાસ્તાની કે આ ટિફિનની ફરિયાદ નહીં આવે.
જો તારે નથી કરવાનું હો પણ, કારણ કે તારા પગ દુખે છે અને જો બે વહુથી ન થાય ને તોય કાંઈ વાંધો નહીં. હવે બહુ દબાણ નહીં કરતી, નકર પાછી એ સામે બોલશે કે ઓલી નથી કરતી ને આ નથી કરતી, પાછું એનું એ થાય. એની કરતાં જેને જે કરવું હોય ને આપણે દાંત કાઢતું કાઢતું હાયા કરવાની, એટલે વાંધો ન હોય આપણા ઘરમાં.
સારું.
સારું હાલ, મારે મોડું થાય, હું જાઉં છું.
હા.
બધા કામ મારે જ કરવાના? તો ભાભીને હું શોપીસમાં બેહાડવા લાવ્યા છે અહીંયા? મારી આરતી ઉતારવા લાવ્યા છે? એને તો કાંઈ કહેવાતું જ નથી. રામ કે કૃષ્ણ, વાહ ભાઈ વાહ, આવું કોણે કીધું? જ્યારે જોવો ત્યારે કઈ ખબર પડતી.
ઓહો હો, હોય નહીં. શું છે આ સવાર સવારમાં ટક ટકા ટક ટક? હે હા, હું નાવા ગયો હતો ત્યારે નકરું સંભળાતું હતું મને અવાજ બોલા ચાલી વાળો.
એ તો આપણા ઘરનું રોજનું છે. હા, આપણા ઘરમાં રોજ કથા કે મહાભારત હાલતી જ હોય છે.
અચ્છા, વાહ, તો આ સારું કહેવાય ને. ટીવીમાં જોવો છો કે પછી મોબાઈલમાં?
ના ના, સાસુ વહુના ઝઘડા, દેરાણી જેઠાણીના ઝઘડા એ તો આપણા ઘરમાં પહેલેથી જ છે. હા, આપણા ઘરમાં તો છે ને આદિકાળથી આવતું આવે છે. આપણા ઘરમાં આદિકાળથી આવતું જ આવે છે.
એ હું ક્યાં વચમાં આવ્યો આમાં?
એ તમે નહીં, એ ઓલું કહેવાય છે ને કે 7 પેઢી સુધી ઝઘડા કરો. આ ઝઘડા ન કરો ને ત્યાં સુધી આપણા ઘરમાં કોઈને જમવાનું હજમ નથી થતું, સમજ્યા તમે?
અચ્છા, એટલે ટૂંકમાં વાત એમ હતી, હું બાથરૂમમાં સરખું સાંભળી નહોતો શક્યો. હા, ઘરમાં ઝઘડો થતો હતો. તો અત્યારે કોની કોની વચ્ચે થયો છે? ભાભી અને મમ્મી વચ્ચે કે મમ્મી અને તારી વચ્ચે કે તારી અને ભાભી વચ્ચે કે તમારા બધા વચ્ચે?
જો સાંભળો, ભાભીએ મને કીધું હતું કે તું રસોઈ બનાવી નાખજે, બરાબર?
બરાબર.
મેં કીધું વાંધો નહીં, હું રસોઈ બનાવી નાખીશ, પણ આદિને હજી ઓફિસે જવાની વાર છે, એને જવાનું થશે ત્યારે હું મારી રસોઈ બનાવી નાખીશ, બરાબર?
બરાબર. બરાબર. બરાબર.
તો મમ્મી એવું કહે છે કે તારા પપ્પાને તો જમવા જોવે ને, તો ભાભીને નથી કહેવાતું?
બરાબર.
હા, ભાભી દુબળા પડી જવાના છે, એક બે ભાખરી બનાવી દે તો.
બરાબર.
શું બરાબર? શું બરાબર?
તે તું કહ્યું બરાબર. એટલે બરાબર નહીં પણ બરાબર. તું સમજવાની કોશિશ કર. હા, તમે લોકોએ જ નક્કી કર્યું હતું ને, હા, કે કામના ભાગ પાડી દેવાના. તો હવે આપણા ભાગમાં જે વસ્તુ આવતી હોય એ આપણે સંભાળવી જ પડે ને. હવે એના માટે થઈને જો આપણને રોકટોક થતી હોય તો આપણા કામમાં સુધારો લાવો ને.
ના, કામમાં ભાગ પાડ્યા છે. મારા ભાગમાં જેટલું કામ આવે છે એટલું તો હું કરી દઉં છું, ભાભી જ નથી કરતા.
હા તો એ
ભાભીને મમ્મી પણ એવા છે ને કે ભાભીને બે શબ્દો એ નથી કહી શકતા. મને કહે છે કે તારા પપ્પાને જમવા તો જોવે ને, તારા પપ્પાને જવું છે તો નાસ્તો બનાવી દે. તો હું ના બનાવી દઉં તો ભાભીને ના કહેવાય કે મીરા આ તારા પપ્પાને ભાખરી ખાવી છે તો બનાવી દે? તો જાતો હેતલ જરાક થોડીક કામમાં બિઝી છે.
કઈ કંપનીનું ફિટ કરેલું છે? હે, શરૂ થાય પછી બંધ નથી થતું, એકી શ્વાસે બોલે જ જાય છે.
તમારે શું છે?
હા ભાભી આમ કરે છે તેમ કરે છે, ફલાણું ઢીકણું પૂછડું. હે, શાંતિ રાખની થોડીક વાર.
તમને બહુ ભાભીનું પેટમાં બળે નહીં?
અરે હું તને કહું જ, ભાભીનું પેટમાં નથી બળતું. અત્યાર સુધી ભાભી બધું જ કામ કરતા હતા, રસોઈ બનાવતા હતા, આ ઘરના બધા કામ કરતા હતા. હવે તમે આવ્યા છો તો તમે થોડું કરી નાખો તો થઈ શું ગયું?
તો કઈ નવી નવાઈ છે? અત્યાર સુધી કરતા હતા તો એમની ફરજ હતી.
તો તારી ફરજ નથી બનતી કઈ?
હું તો કરું જ છું ને, મેં ક્યાં ના પાડી કે હું આ ઘર માટે કંઈ નથી કરતી? બધા જ કામ તો હું કરું છું.
તો હવે તને જે કીધું છે એ કરી નાખ એટલે માથાકૂટ પતે. હવે છોડ ને.
જો હું શું કરવા કરું? પહેલી વાત તો એ કે તમારે જવાનો વાર હતી એટલા માટે મેં મમ્મીને 5 મિનિટ માગી તો મમ્મી મને 5 મિનિટ ના દઈ શકે?
5 મિનિટ હાટું થઈને કોઈ માથાકૂટ કરતું હશે? હવે આપી જ શકે. હવે મમ્મી ના સમજે તો તું તો સમજ.
જો સાંભળો, બધા મને જ સમજાવવાની કોશિશ કરો છો, મતલબ કે હું જ વિલેન. આ તમે બધા તો રાજા હરિચંદ્ર નહીં?
ત્યાં સુધી શું કામ પહોંચે છે? હા, એ બચારા શાંતિ લેતા હશે સ્વર્ગવાસમાં, લેવા દે ને એમને.
હા, રેવા દો ને. હા, ભાભીનું કંઈક બોલીશ ને તો તમને લોકો નહીં ગમે ને, ખાસ કરીને તમને, બરાબર ને?
મને શું વાંધો હોય? મને શું વાંધો હોય?
તો પછી એમ કેમ નથી કહેતા કે બરાબર છે, તું રાઈટ છે, ન બનાવવી જોઈએ તારે રસોઈ, ભાભી ભાખરી કરી લે તો શું થઈ જવાનું હતું, એમ કેમ નથી કહેતા તમે?
લે, હવે રસોઈ તું કરી નાખે તો એમાં થઈ શું ગયું? એમ હું બોલું તો તને શું વાંધો આવે છે?
આવે વાંધો, બધી વાતે સાંજ સવાર હું જ રસોઈ કરું.
જો સમજ.
શું સમજુ? આ બાજુવાળાના ઘરે હોવું છે, જોઈ આવો જાઓ.
ખાવા તો તારે જોવે છે ને? હે?
જોવે છે તો હું બનાવું છું.
હા, તું કહે છે કે સવાર સાંજ બધું મારે જ કરવાનું, તો તારે સવાર સાંજ ખાવા નથી જોતું?
તો ભાભીને નથી જોતું? હા, એ ભૂખ્યા રહે છે.
એને જોવે છે, અત્યાર સુધી એ કરતા હતા. એકવાર રસોઈ બનાવીને બતાવી દે ને કે જુઓ, તમને નથી આવડતી એના કરતાં વધારે સારી રસોઈ મને બનાવતા આવડે છે.
આજે તો એ જ કરવાનું છે, બનાવી દેવાની છે. હંમેશા માટે એનું જડબું બંધ ન કરાવી દઉં ને તો મારું નામ હેતલ નહીં.
વાહ વાહ હેતલ વાહ, આ કરી વાત તે મુદ્દાની. અરે આવી રીતના તું વાત કરે ને તો મને ગર્વ થાય કે મારી પત્ની છો તું.
પણ હા, એક જ વરો, પછી કાંઈ હર વખતે તમે આમ મને ફુલાવ ચકલી કરીને બનાવવાની કોશિશ કરશો ને તો હું નહીં બનું. હા, જોઈ આવો, હા બાજુવાળાના ઘરે વહુ છે, એની સાસુ એની બંને વહુને એક હથેળીમાં રાખે છે. હા તો
એક હથેળીમાં બે વહુઓ કોઈ દિવસ ન રહે, એ શક્ય જ નથી.
મતલબ કે એવી સાચવે છે હથેળીમાં બંને વહુને એક હથેળીમાં જ સાચવે. ક્યારે કે ભળતું હોય ત્યારે જ એક હથેળીમાં સાચવે ને.
હા બસ લે, હવે તું બોલવાનું ચાલુ નહીં કરતી, શ્વાસ લઈ લે, પાણી લેતો.
નથી જોતું પાણી મારે.
બોલો, આમ કેમ અચાનક બોલાયો અને અત્યારના પોરમાં? હે?
અશોક, આ મને કેમ એમ લાગે છે કે ઘરનું વાતાવરણ ધીમે ધીમે બદલતું જાય છે?
હા, હવે વાતાવરણને ક્યાં કરશો? ઘરના આખા વરહનું વાતાવરણ બદલે છે, આવું કેમ બોલશો?
તમને ખબર છે, આ પપ્પા છે ને 2 દિવસથી ભૂખ્યા જાય છે.
હા, કેમ આમ પપ્પા ભૂખ્યા જાય છે?
કંઈ નહીં, આ થોડા દિવસ પહેલાં રસોઈ બનાવીને તો મારાથી મીઠું વધારે પડી ગયું હતું.
હા
એ કેમ પડ્યું એ ખબર નથી, કારણ કે મેં જ્યારે ચાખ્યું ત્યારે બરાબર હતું. થોડી વાર પછી આપોઆપ મીઠું વધી ગયું અને મમ્મી મારા પર ગુસ્સે થયા હતા. ત્યારે હેતલે એવું કહ્યું હતું કે આજથી રસોઈ ભાભી નહીં બનાવે, હું બનાવીશ.
હા
મેં એ વાતને માની લીધી. મેં ઘરના બીજા બધા કામ સંભાળ્યા અને આ રસોઈ હેતલને સોંપી દીધી. પણ ખબર નહીં, હેતલે 2-3 દિવસ તો બરાબર કામ કર્યું અને પછી એણે ચોખ્ખું કહ્યું કે એ હવે રસોઈ પણ નહીં કરે,
હા, તો તું પપ્પાની રસોઈ બનાવી નાખશો ને? પણ કેમ
કારણ કે મમ્મી ના પાડે છે. મમ્મી કહે છે કે તને રસોઈ બનાવતા આવડતી જ નથી, તો તું શું કામ રસોઈ બનાવીને રસોઈ બગાડે છે?
આવી રીતે ન કરાય? આ પપ્પા બિચારા ભૂખ્યા જો ચાહે ને તો પછી બીમાર પડશે.
હેતલને કહ્યું મેં કે આ પપ્પા રોજ ભૂખ્યા જાય છે, તો એના કરતાં રસોડાનું કામ પાછું મને સોંપી દે ને તું બીજા કામ કરવા માંડ. તો એણે ચોખ્ખી ના પાડી કે હું બીજા કોઈ કામ નહીં કરું અને રસોઈ પણ નહીં કરું. પપ્પા જો 2 દિવસ ભૂખ્યા જશે ને તો પપ્પાને ભાન આવશે.
આવું તમે હું કામ બધાય મગજમાં રાખો છો? હે, તને ખબર છે પપ્પા છે ને એ આપણા ઘરનો આધાર છે, સમજે તું? અત્યારે અમને બે ભાઈઓને આવડા મોટા કર્યા, અમારા લગ્ન કર્યા, હે, તો જરીક એને હાસવો ને એ ન બનાવે તો કાંઈ નહીં, તું બનાવી નાખજે.
પણ તમે સમજતા કેમ નથી? મમ્મી પણ ગુસ્સો કરે છે મારા પર. એ તો એવું જ કહે છે કે તને કાંઈ કામ આવડતું જ નથી. અશોક, આટલા વર્ષો સુધી મેં જ કામ કર્યું છે ને, ત્યારે તો કોઈને કાંઈ વાંધો નહોતો.
જો મારી વાત સાંભળ, હું છે ને હા આદિને કહે બરોબર કે હેતલને કહે કે પપ્પા હાટું રસોઈ બનાવી નાખે.
તદ્દન ખોટી વાત છે તમારી. આદિત્યભાઈ કંઈ નહીં કરી શકે, કારણ કે હેતલ એવી વ્યક્તિ છે ને કે એ કોઈનું માન રાખતી જ નથી. કોઈ પણ વાતનો સવાલ કરો એટલે એની પાસે 10 જવાબ હાજર હોય છે. અને જો ભૂલે ચૂકે એકવાર બોલવાનું ચાલુ કર્યું ને તો એને તો ખબર જ નથી પડતી કે ક્યાં જઈને ઊભું રહેવું જોઈએ.
તો પછી એક કામ કર ને, જો ભલે રસોઈ જરીક આમથી આમ થાય, તું જ પપ્પા હાટું છે ને બનાવી નાખજે.
કેટલી વાર કહું તમને, પાગલ થઈ ગયા છો? આટા છટકી ગયા છે મગજના? મમ્મી મને ના પાડે છે.
તો હવે મારે મમ્મી હારે જ વાત કરવી પડશે એવું લાગે છે.
તમે વાત કરો કે ન કરો, પણ મેં નક્કી કર્યું છે, હું આજે મારા ભાઈ પાસે જઈને આ વાત જરૂરથી કરીશ.
અરે પણ ન્યા આટલી વાતમાં ભાઈ પાસે જવાની શું જરૂર છે?
શું કામ ન જાઉં?
એમ ન્યા પછી ન્યા વાત પૂછશે તો પછી આ એ પછી આપણા હગાવાલામાં વાત જાય ને પછી બધાયને ખબર પડી જાય, પછી આપણા સોસાયટીમાં પાછી વાત આવશે તો આખી સોસાયટીને ખબર પડી જાય. એવું કરીમાં ન્યા જવાની કાંઈ જરૂર નથી.
અચ્છા, ત્યાં જવાની કોઈ જરૂર નથી, બરાબર ને? ઠીક છે, નહીં જાઉં ત્યાં. પણ તમને લાગે છે કે આ વાતનું સોલ્યુશન એમનેમ આવી જશે?
આવી જ જાય ને, હવે ઘર હોય ના ઠામડા ખખડતા જ હોય. પણ આ તમે રસોઈની જે હરીફાઈ કરો છો કે તું બનાવ ને તું બનાવ, ઓલી કે હું બનાવું ને પછી નથી બનાવતી, તો આ તો ખોટું કહેવાય ને. હે,
ખોટું જ કહેવાય, એટલે જ વાત કરી છે તમારી સાથે. જો, હું કોઈ ઝઘડો કરાવવા માટે નથી બોલતી, પણ એટલા માટે કહું છું કે ઘરનું વાતાવરણ સુધરી જાય. આવું ને આવું રોજ ઘરમાં ચાલશે ને તો લોકો ખુશ થશે, અને લોકોને તો મુદ્દો જ જોઈએ છે વાત કરવા માટે. આપણા ઘરનું નામ છે, લોકો સારી વાત કરે ને ત્યારે આપણને યાદ કરતા હોય છે. પણ હવે હેતલ જો આવા કાંઈ પણ કાર્યો કરશે ને તો આપણને યાદ કરશે, પણ ક્યારે? જ્યારે સૌથી વાહિયાત વાત કરવાની હશે ને ત્યારે.
બહુ કરી હો. મને તો એમ હતું કે આદિના લગ્ન થઈ જાય ને તો આપણે પરિવાર આમ સુખી શાંતિથી જીવી શકશું. જો કે તું હારી જ છો, હેતલ વહુ હારી જ હશે, પણ મનમાં કાંઈક બીજો વહેમ હા આવી ગયો છે ને એમાંથી જ આ બધું ઊભું થયું હોય છે. અને તારા ભાઈ પાસે જ જવું છે ને તારે આંટો મારવા, તો વાંધો નહીં, પણ બહુ કાંઈ કહેતી નહીં હો. તને કાંઈ હેરાન તો નથી કરતા ને એવું કાંઈ નહીં કહેતી? હા.
ઠીક છે.